નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતનું રાજ્ય વાહન વ્યવહાર નિગમની જે કચેરી રાણીપ આવી છે, એ કચેરી સંસ્થા દ્વારા કુલ 1658 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત બહાર પડી છે. તો 1658 જગ્યાઓ જે છે હેલ્પરની ભરતી છે. તો જે ST વિભાગ છે ત્યાં હેલ્પર તરીકે તમે કામ કરી શકો એના માટેની કુલ 1658 જગ્યાની ભરતી છે. તો આ જે ભરતી છે 1658 જગ્યા માટે કરાશે અને આ જે ભરતી છે એના ફોર્મ ભરાવાના 6 ડિસેમ્બર 2024થી ચાલુ થશે. 5મી જાન્યુઆરી 2025 સુધી આપ ફોર્મ ભરી શકશો. તો તમારી પાસે ફોર્મ ભરવા માટે પૂરો એક મહિનો છે, સાથે 2 દિવસ ફી તમે ભરી શકો વધારાના. તો 2 દિવસ વધારાના પણ એના માટે તમને આપવામાં આવ્યા છે અને 7મી જાન્યુઆરી 2025 સુધી આપ ઓનલાઈન ફી પણ ભરી શકો છો. સાથે આપણે ફીની વાત કરીએ તો SC, ST અને અનામત કેટેગરીના તમામ ઉમેદવારો અને મહિલા, આ બધાની ફી જે છે એ 200 રૂપિયા છે. એના સિવાય જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એમની ફી 300 રૂપિયા છે. તો આ રીતે આપને ઓનલાઈન ફી ભરવાની રહેશે. સાથે આની આપણે લાયકાતની વાત કરીએ તો લાયકાતમાં આપણે સરકાર માન્ય ITIમાંથી એક વર્ષનો કોર્સ કરેલો એ તમામ વિદ્યાર્થીઓ આનું ફોર્મ ભરી શકશે. ઉપરાંત વધારાની શૈક્ષણિક લાયકાત આમાં માંગી છે. તો વધારાની શૈક્ષણિક લાયકાતમાં તમે કોઈ પણ સરકાર માન્ય કંપની હોય, સરકારના કોઈ નિગમની કંપની હોય અથવા સરકારી કોઈ સંસ્થા હોય અને કોઈ પ્રાઇવેટ કંપની હોય, એટલે કે ખાનગી કંપની હોય, ત્યાંથી તમે અનુભવ મેળવ્યો હોય તો એને એ અનુભવ એપ્રેન્ટિસશીપ તરીકે ઓળખાય છે. તો અનુભવના તમને 15 ગુણ વધારાના પણ મળે છે, એટલે કે 15% એના ગણાય છે. તો આના માટે તમારી પાસે એક NCVT કે GCVT, national council four અનુભવ માટેનું જે પ્રમાણપત્ર છે એ તમારી પાસે માંગ્યું છે. તો આ પ્રમાણપત્ર ગુજરાતનું કે ભારત સરકારનું બેમાંથી એક હશે અને બીજું એક એની માર્કશીટ પણ માંગી છે. એટલે કે તમે આ અનુભવ મેળવવા જ્યારે ગયા હો ત્યારે એની માર્કશીટ અને પ્રમાણપત્ર બેમાંથી હશે તો તમારે એના 15% ગુણ પણ ગણાય છે. તો કુલ મેરિટ જે છે તમારું 70%નું સીધું મેરિટ ગણાય છે. એટલે કે તમે ITIમાં એક વર્ષનો કોર્સ કરેલો હોય તો એના 55% છે અને 15% તમે જે અનુભવ મેળવ્યો એપ્રેન્ટિસશીપનો તો 15% એના છે. તો આમ કુલ જે મેરિટ છે 70%નું આ રીતે ગણાય છે. હવે આ જે 70%નું મેરિટ છે એમાંથી લેખિત પરીક્ષા એક આવશે. તો લેખિત પરીક્ષામાં જે આ મેરિટ 70%નું બન્યું છે એમાંથી મેરિટ બનાવવામાં આવશે અને જેને સારા ટકા હશે એવા 15 ગણા ઉમેદવારો આ પરીક્ષા માટે જે OMR પરીક્ષા છે, લેખિત છે, એ લખી શકશે. તો જે લેખિત પરીક્ષા છે કુલ 100 ગુણની પરીક્ષા છે અને આ લેખિત પરીક્ષાના જે મેરિટ છે એ 30% મેરિટ ગણાશે. એટલે કે 70 પહેલું મેરિટ અને 30 આ, તો આ કુલ મેરિટ 70 વત્તા 30 બરાબર 100 બનશે. અને દાખલા તરીકે આ OMR લેખિત પરીક્ષા છે, તમે એમાં 50 ગુણ લાવો છો તો તમારું મેરિટ 30માંથી 15 ગણાશે અને 70 પહેલું, 70માંથી જેટલા દાખલા તરીકે તમે 50 55 મેળવ્યા છે તો 55 એ અને 15 આ, તો આ રીતે તમારું મેરિટ 70 બની શકે છે. તો આ રીતે તમારું મેરિટ ગણાશે. OMR પરીક્ષાનું 30 ગુણ 30%માંથી ગણાશે અને બાકીનું જે પહેલું છે એમાંથી 70% ગણાશે. સાથે જે આ ભરતી છે એ કુલ 1658 જગ્યાઓ માટે છે. હવે કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ છે આપણે એની વાત કરી લઈએ તો જે જનરલ કેટેગરી છે એના માટે પુરુષો માટે 494 જગ્યાઓ છે, મહિલાઓ માટે 243 જગ્યાઓ છે. હવે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પુરુષો માટે 130, મહિલાઓ માટે 64 જગ્યાઓ છે. ઓબીસી કેટેગરીમાં પુરુષો માટે 244 જગ્યાઓ છે, મહિલાઓ માટે 120 જગ્યાઓ છે. સાથે જે એસસી કેટેગરીના ઉમેદવાર છે, પુરુષો માટે 69 જગ્યાઓ છે, મહિલાઓ માટે 34 જગ્યાઓ છે. એસટી કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે કુલ 174 જગ્યાઓ પુરુષો માટે છે અને મહિલાઓ માટે 86 જગ્યાઓ છે. સાથે આ જે ભરતી છે એમાં માજી સૈનિકો માટે 331 જગ્યાઓ અનામત છે અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એમના માટે 66% જગ્યાઓ અનામત છે અને મહિલાઓ માટે પણ અનામત છે. એ ઉપરાંત જે એસટી વિભાગ, આપણે પગારની વાત કરીએ તો પગાર તમને 5 વર્ષ માટે 21,100 રૂપિયા આપવામાં આવશે અને પછી તમારી જેમ જેમ નોકરી આગળ વધે છે એમ તમને ફૂલ પગારમાં લાવીને તમારો પગાર વધારો થતો રહેશે. તો તમારો પગાર છે 21,100 રૂપિયા છે. હવે આપણે આની વેબસાઇટની વાત કરીએ તો વેબસાઇટ અત્યારે જે 6 ડિસેમ્બર 2024થી ઓજસની વેબસાઇટ પરથી ફોર્મ ભરાવાના ચાલુ થશે અને ઓજસની વેબસાઇટ પર આપ સૌ ફોર્મ ભરી શકો છો. તો ઓજસની વેબસાઇટથી આપ બધા પરિચિત છો. સાથે આની કોઈ પણ સૂચનાઓ હોય ભરતી અંગેની, કોલ લેટર અંગેની, તો એ બધી જ સૂચનાઓ તમે જીસીઆરટીની જે વેબસાઇટ છે HTTPC double oblique છે, પછી ગુરુવિરામ છે અને gsrtc.in છે. તો જીસીઆરટીસીની જે વેબસાઇટ છે એસટી નિગમ, રાજ્ય વ્યવહાર નિગમની, ત્યાંથી આપ તમામ સૂચનાઓ મેળવી શકો છો. સાથે આમાં આપણે વય મર્યાદાની વાત કરીએ તો 18થી 5, ઓછામાં ઓછી 18 વર્ષની ઉંમર અને વધારેમાં વધારે 35 વર્ષની ઉંમર માંગી છે. હવે અનામત ઉમેદવારો હશે એમને અનામત પણ મળી રહ્યું છે. તો જે અનામત કક્ષાના ઉમેદવારો છે એમાં જનરલ કેટેગરીના ઉમેદવારો માટે વય 35 છે, પછી એસસી છે, એસટી છે, ઓબીસી છે, ઈડબ્લ્યુએસ કેટેગરી છે, તો અમને 5 વર્ષની છૂટછાટ પુરુષ ઉમેદવારોને મળે છે. તો એમના માટે જે વયમર્યાદા છે એ 40 વર્ષ સુધી છે. પછી માજી સૈનિકો માટે 45 છે અને દિવ્યાંગો માટે 45 વર્ષ છે. તો આપણે આ જે અનામત છે એ બધા પુરુષોની વાત કરી. હવે મહિલાની વાત કરીએ તો મહિલાઓ માટે જનરલ કેટેગરીની જે મહિલાઓ છે એમના માટે 35 વર્ષની વયમર્યાદા છે અને બાકીની જે મહિલાઓ છે એમને વયમર્યાદામાં વધારે છૂટછાટ મળે છે, એટલે કે દિવ્યાંગ મહિલાઓને 15 વર્ષ સુધી છૂટછાટ મળે છે. તો આ રીતે વયમર્યાદામાં પણ ભારે છૂટછાટ છે. હવે આ જે ભરતી છે એમાં આપણે શૈક્ષણિક લાયકાતમાં ITI 1 વર્ષ કહ્યું છે. તો ITI જે છે એમાં જે કોર્સ છે એ મિકેનિક મોટર વ્હીકલનો છે, ડીઝલ મિકેનિકનો છે, પછી ફિટરનો કોર્સ છે, જનરલ મિકેનિક કરેલું હોય તો પણ ચાલશે, ટર્નર હોય, ઇલેક્ટ્રિશિયન હોય, પછી સીટ મેટલ વર્કર હોય, ઓટોમોબાઈલ હોય, પછી બોડી રિપેરર હોય, વેલ્ડર હોય, કાર્પેન્ટર હોય, આ બધા જ આમાં ફોર્મ ભરી શકે છે. તો કે આ જે કોર્સ મેં કહ્યા છે એમાં 1 વર્ષનું આપણે ITI કરેલું તો આપ ફોર્મ ભરી શકો છો. આનું 55% મેરિટ છે. હવે 15% વધારાના અનુભવનું મેરિટ છે. તો આ 55 અને 15 બંનેમાંથી તમારું મેરિટ ગણવામાં આવશે. તો આ રીતે તમારું આજે 70% મેરિટ બને છે. તો આમાંથી જેનું સારું મેરિટ હશે એવા 15 ગણા ઉમેદવારો આમાં ભરતીની 15 ગણા ઉમેદવારો આમાં બોલાવવામાં આવશે. એટલે કે લગભગ 8,000 ઉપરના ઉમેદવારો કેટેગરી વાઇઝ પ્રમાણે બંધ બેસતા કરીને બોલાવવામાં આવશે. તો આ બધા જ ઉમેદવારો જે 15 ગણા છે એ લેખિત પરીક્ષા ઓએમઆર લખી શકશે. તો લેખિત પરીક્ષા જે 100 ગુણની છે એના વિશે આપણે વાત કરશું કે શું શું અભ્યાસક્રમમાં પૂછાય છે અને કઈ રીતનું પૂછાય છે. તો એ 100 ગુણની લેખિત પરીક્ષા છે એના માટે આપને સમય પણ સારો આપવામાં આવ્યો છે, એટલે કે 2 કલાક સુધી આ 100 ગુણ માટે આપની પાસે સમય છે. તો જે આ પરીક્ષા છે એમાં વિધવા અને બીજા જે રમતવીરો છે એમને લેખિત પરીક્ષા એટલે કે OMR આપ 100 ગુણ લખો છો એમાં 5% વધારાના આપવામાં આવશે, એમને એ ફાયદો છે. સાથે આમાં NOC મેળવવું ફરજિયાત છે, એટલે કે ના વાંધા પ્રમાણપત્ર, એટલે કે તમે સરકારી નોકરી કરતા હો, કોઈ નિગમમાં નોકરી કરતા હો, કોઈ કંપનીમાં નોકરી કરતા હો, તો એના માટે તમારે ના વાંધા પ્રમાણપત્ર મેળવવાનું છે. તો શરૂઆતના 7 દિવસમાં જ્યારે ફોર્મ ભરો છો એના 7 દિવસમાં ખાતાને જાણ કરી શકો તો ચાલે, અને છેલ્લે જ્યારે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં થાઓ, નોકરીએ લાગો ત્યારે ના વાંધા પ્રમાણપત્ર ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે તમારું અસલી માંગશે ત્યારે તમારે કઢાવી લેવું જરૂરી છે. તો અત્યારે 7 દિવસમાં માત્ર જાણ કરી શકો છો અરજી લખીને કે મેં ફોર્મ ભર્યું છે એની. તો આટલી પ્રોસેસ છે. સાથે જે ફી છે જનરલ ઉમેદવારો માટે 300 રૂપિયા છે અને બાકીના તમામ અનામત ઉમેદવારો માટે 200 રૂપિયા ફી છે. એમાં મહિલાઓ EWS category છે, OBC category છે, SC છે, ST છે, દિવ્યાંગ છે, માજી છે, તો બધા માટે 200 ફી છે અને જનરલ કેટેગરી માટે 300 રૂપિયા ફી છે. તો આ રીતે જેમની જન્મ તારીખ 5 જાન્યુઆરી 1990થી કરીને 6 જાન્યુઆરી 2007 સુધી હોય એ તમામ 35 વર્ષના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. ઉપરાંત તો આ જાહેરાત આપેલી છે સમગ્ર, આ જાહેરાત આપ શાંતિથી એક વખત વાંચી શકો છો અને આમાં બધી જ માહિતી આપેલી છે. તો વેબસાઇટ લખેલી છે ojasgujarat.government. પછી હેલ્પરની જગ્યાઓ છે 21,100, પગાર છે, કુલ જગ્યાઓ 1658 છે. ફોર્મ ભરવાની તારીખ 6 ડિસેમ્બર 2024થી 5 જાન્યુઆરી 2025 રાતના 12 વાગ્યા સુધી છે. ફી ભરવાના 2 દિવસ વધારાના આપ્યા છે. આ જગ્યાઓ આપ જોઈ શકો છો કેટલી જગ્યાઓ કોના માટે છે. સાથે આ જે સૂચનાઓ છે એ પણ આપ સારી રીતે વાંચી શકો છો. તો ઓનલાઈન અરજીપત્રક તમારી સાથે રાખવાનું છે અને જ્યારે તમે પરીક્ષા આપવા જાઓ છો ત્યારે કોલ લેટર છે, પછી તમારો એક ઓળખનો પુરાવો છે, આ પણ આટલા સાથે માંગશે, તો આ પણ તમારે રાખવા જરૂરી છે. OMR પરીક્ષા છે તો એ વખતે તમારી પાસે આઈડી માંગશે. સાથે જે પરીક્ષા છે એમાં 70% વેઇટેજ છે, ITIના 55% છે, વધારાનો અનુભવ મેળવે એના 15% છે અને 30% લેખિત પરીક્ષાના છે. તો આ રીતે 100માંથી તમારું મેરિટ બનશે. સાથે આ જાહેરાતમાં જે નિમણૂક પામે છે એમને ST વિભાગના વિભાગ કે ડેપોમાં નોકરી કરવાની રહેશે, એટલે કે ત્યાં તમને નોકરી આપવામાં આવશે. તો જે ડેપો અને વિભાગ ચાલે છે ત્યાં સાથે 2 વર્ષ નોકરીના પૂર્ણ થાય ત્યારે તમારી કામગીરી ચકાસવામાં આવશે અને કામગીરી સારી હશે તો તમારી નોકરી છે એ આગળ વધારવામાં આવશે. સાથે નિગમના જે આશ્રિત અથવા પડતર ઉમેદવારો છે એ પણ નિયમોને જોગવાઈ એટલે કે લાયકાત પૂરી કરતા હોય તો એ પણ ફોર્મ ભરી શકે છે અને આવા ઉમેદવારો માટે 33% અનામત છે. સાથે જે વયમર્યાદા છે 18થી 35 વર્ષ સુધીની છે. લાયકાત છે એમાં ITI 1 વર્ષનું કરેલું, આ બધા જ કોર્સ આપેલા છે એ તમે જોઈ શકો છો. અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત છે તો એમાં National Council for Vocational Training અથવા એમાંથી ના હોય તો GCVT એટલે કે Gujarat Council for Vocational Training. તો આ વ્યવસાયનો અનુભવ આપે મેળવેલો હોય, એપ્રેન્ટિસશીપ કરેલી હોય તો એના આપને 15% ગણવામાં આવે છે. એમાં એનું પ્રમાણપત્રની માર્કશીટ હોય તો દાખલા તરીકે આપે જે છે એ માર્કશીટ 100 ગુણની હોય તો એમાંથી આપે 50 ગુણ મેળવ્યા તો 15ના અડધા આપના મેરિટમાં 7.5% એડ થાય છે. તો આ રીતે મેરિટ પણ ગણાય છે. ITIની માર્કશીટ છે એના 55% છે તો એ પણ ગણાય છે. અને આ બંને એક લાયકાત, શૈક્ષણિક લાયકાત અને વધારાની શૈક્ષણિક લાયકાત, આ બંને મળીને આપનું મેરિટ તૈયાર કરવામાં આવે છે. તો આ જે મેરિટ છે એ કુલ 70માંથી બનશે અને આ 70માંથી જે ઉમેદવારોનું મેરિટ સારું હશે એવા 15 ગણા ઉમેદવારો લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. અને જે લેખિત પરીક્ષા છે એના ગુણ છે એ 30% ગુણ છે અને પરીક્ષા 100 ગુણની છે, પરંતુ 100માંથી આપ 50 ગુણ મેળવો છો તો આપના મેરિટમાં 15 ગુણ 15% એડ થઈ શકે છે. તો આ રીતે આપનું મેરિટ ગણાશે. સાથે જે OMR પદ્ધતિ છે એમાં 0.25નું નેગેટિવ માર્કિંગ પણ છે અને જે પરીક્ષા છે એ માટે તો આપને 2 કલાક સમય આપવામાં આવશે. 100 ગુણ છે. ગુજરાતી વ્યાકરણ ધોરણ 10નું 5 ગુણનું પૂછાશે. અંગ્રેજી વ્યાકરણ ધોરણ 10નું 5 ગુણનું પૂછાશે. લાયકાત વિષય વસ્તુને લગતા પ્રશ્નો છે તો એ 50 ગુણના, એટલે કે ITIને લગતા છે એ બધા, અને ST નિગમની જે વાહન વ્યવહારની કચેરી છે એના પ્રશ્નો આપણે 50 ગુણના પૂછાશે. કમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો છે એ 10 ગુણના પૂછાશે. સાથે સામાન્ય જ્ઞાન છે, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો છે, ધોરણ 10ની કક્ષાનું એટલે કે એકદમ પેપર સહેલું આવશે તો એ 30 ગુણનું પૂછાશે. તો આ લેખિત જે પરીક્ષા છે એ 15 ગણા ઉમેદવારો માટે 100 ગુણની લેવામાં આવશે અને સમય પણ આપને 2 કલાકનો આપવામાં આવે છે. ઓછામાં ઓછા 40થી ઓછા ગુણ મેળવેલ ઉમેદવાર છે એ નાપાસ ગણવામાં આવશે. તો 40 ગુણ છે એ તમારે મેળવવા ફરજિયાત છે. પરીક્ષાનું માધ્યમ છે એ ગુજરાતી છે. અંગ્રેજી જે વ્યાકરણ છે એ અંગ્રેજીમાં પૂછાશે, બાકી બધું ગુજરાતીમાં પૂછાશે. સાથે 0.25 માઇનસ છે એ પણ આપને યાદ રાખવાનું છે. સાથે તમારું જે ફોર્મ ભરતી વખતે કોઈ ભૂલ ન કરતા અને ધોરણ 10ની જે પ્રમાણપત્ર હોય છે એમાં જન્મ તારીખ લખેલું હોય છે તો એ પ્રમાણે જન્મ તારીખનું નામ લખજો એટલે તમારે કોઈ ભૂલ ના થાય. સાથે હું દસ્તાવેજ પણ પરીક્ષા વખતે આપને લઈ જવાનું થશે. પગાર ધોરણ 21,100 છે, ફિક્સ પગાર 5 વર્ષ માટે. તો સારી કામગીરી જણાય તો આપને ફૂલ પગાર પછી આપનો ગ્રેડ પણ સારો મળી શકે છે. આ વય મર્યાદા છે, પુરુષો માટે 35 વર્ષ છે, અનામત માટે 40 વર્ષ, માજી સૈનિકો માટે 45 વર્ષ છે, દિવ્યાંગો માટે 45 વર્ષ છે. તો આ બધી જ વય મર્યાદા પુરુષો માટે છે. હવે મહિલાઓની વાત કરીએ તો બિન અનામત જનરલ કેટેગરીની મહિલાઓ છે એમના માટે 40 વર્ષ છે, અનામતના કક્ષાના જે ઉમેદવારો છે એમના માટે 45 વર્ષ છે, માજી સૈનિકો માટે 45 વર્ષ, દિવ્યાંગો માટે 45 વર્ષ છે. સાથે આ જે વયમર્યાદા છે એ વધુ વધુ ઉંમર આટલી છે, તો આપ જોઈ શકો છો. ઉપર જણાવેલા અનામત કક્ષાના ઉમેદવારો છે એમને છૂટછાટ પણ મળે છે. તો વયમર્યાદામાં છૂટછાટ મળે છે એ કોને કેટલી મળે છે જોઈ લો. તો તમામ અનામત વર્ગના પુરુષો છે એમને 35 વર્ષની વયમર્યાદા છે, તો એમાં 5 વર્ષની છૂટછાટ મળશે એટલે કે 40 વર્ષ સુધી. તો SC, ST, OBC અને EWS કેટેગરીના ઉમેદવારો છે 40 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. બાકીના આપણે વાત કરી દીધી છે. તો સામાન્ય વર્ગના જે દિવ્યાંગ પુરુષો છે એમને 35 ને 10 45 વર્ષ સુધી, અનામત વર્ગના મહિલા ઉમેદવારોને 35 ને 10 45 વર્ષ સુધી. જે પ્રમાણપત્ર આવે છે એમાં જન્મ તારીખ લખેલી હોય છે એ માંગે છે, એ ના હોય તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે એ ચાલશે, એટલે કે એલસીની જરૂર પડશે. સાથે શૈક્ષણિક લાયકાતમાં આપણે વાત કરી દીધી છે, તો એની ટકાવારી તમારે જાતે કાઢવાની છે અને એટલે કે જે માર્કશીટમાં લખેલી એ પ્રમાણે કોઈ ટકાવારીની ભૂલ હોય તો આપ સુધાર વધાર કરી શકો છો. એટલે કે આ સૂચના વાંચી લેજો, ટકાવારી કઈ રીતે કાઢવી છે એના માટે છે. તો જે તે સંસ્થા બોર્ડની પોઈન્ટ સિસ્ટમની ગણતરીની ફોર્મ્યુલાનો આધારભૂત પુરાવો ઉમેદવારે જાતે રજૂ કરવાનો રહેશે. એટલે કે કોઈ સંસ્થા પાસે પુરાવો લેવાનો થાય એવી વાત નથી કરી, પણ તમારે રજૂ કરવાનો છે, કઈ રીતે રજૂ કરવાનો છે એના માટે સૂચના વાંચી લેજો. તો અરજીપત્રની ટકાવારી તમારે જાતે લખવાની છે એવું કહ્યું છે, એટલે પુરાવો ક્યાંથી લાવવાની જરૂર નથી. એક પરબડિયામાં જાતે કે આ રીતે ટકાવારી બને છે એ રીતનું લખી દેજો.
સાથે બીજી અનામતના લાભની વાતો કરી છે તો એમાં આ વખતે જે અનુસૂચિત જનજાતિના છે, અનુસૂચિત જાતિના છે, આર્થિક રીતે નબળા છે, પછી જે ઓબીસી કેટેગરીના છે, એ તમામના અસલ પ્રમાણપત્રો સારી રીતે ખરાઈ કરવામાં આવશે. એટલે કે એની કમિટી બનાવેલી છે, એ તમારા વાલીનું એલસી છે, તમારું છે, બધું ચેક કરશે. તો એ બાબતે ખાસ ધ્યાન રાખજો અને ખોટી અનામતનો લાભ ના લ્યો એનું ખાસ ધ્યાન રાખજો. તો જનજાતિ પ્રમાણપત્રની ખરાઈ સંદર્ભે પુરાવા શું છે એ લખેલા છે. આ તમે નોકરીમાં લાગ્યા પછીની વાત છે, અત્યારે આ લાગુ નહીં પડે. એટલે કે ખોટી રીતે કોઈ ઉમેદવાર ફોર્મ ભરતો હોય તો એને અટકાવવા માટે છે. તો આ પુરાવો આપ વાંચી શકો છો. માજી સૈનિકો માટે પણ છે ઘણા બધા. તો આ રીતનું આ જે સૂચનાઓ છે આપ વીડિયો પુશ કરીને વાંચી શકો છો. મહિલા ઉમેદવારો, વિધવા ઉમેદવારો, રમતવીર ઉમેદવારો, તો એમના માટે પણ સૂચનાઓ છે. એનઓસી છે, આ બધી આપણે વાતો કરી દીધી છે. એનઓસી નમૂનો છે. તો આ તમે જ્યાં નોકરી કરી રહ્યા છો એ ખાતાના વડા તમને આપશે. આ ફી છે. તો આ બધી જ સૂચનાઓ આપ જોઈ શકો છો. સાથે આ બધી આપના માટે જે મહત્વની સૂચનાઓ છે એ વીડિયો પુશ કરીને આપ જોઈ શકો છો. તો આપને બધું જ વિડીયોમાં સારી રીતે સમજાવી દીધું છે, છતાં તમને વાંચવાની જરૂર પડે તો એક વખત અચૂક સૂચનાઓ વાંચી શકો છો અને જેનાથી ફોર્મ ભરતી વખતે કોઈ ભૂલ ના થાય. તો આ સૂચનાઓ આપ વાંચવી આપના માટે હિતાવહ હશે, તો એક વખત વાંચી જવી જરૂરી છે. તો આ તમામ વાતો આપણે કરી દીધી છે. વીડિયો પુશ કરીને આપ આ સૂચનાઓ વાંચી શકો છો. સાથે આપણી ટેલિગ્રામ ચેનલ Exam Saathi છે, ત્યાંથી પણ તમને એડવર્ટાઇઝમેન્ટ જોઈતી હોય તો મળી જશે. સાથે જીસીઆરટીની વેબસાઇટ છે, ઓજસની વેબસાઇટ છે, ત્યાંથી પણ મળી જશે. તો આપ ત્યાંથી અચૂક જોઈ શકો છો. સાથે વીડિયો પુશ કરીને પણ આપ વાંચવા માંગતા હો તો વાંચી શકો છો. સૂચનાઓ આપ માટે ખૂબ જ મહત્ત્વની છે. તો કુલ સૂચનાઓ જે છે એ 20 પેજમાં છે, આપને જરૂર લાગે એમ પ્રમાણે આપ વાંચી શકો છો. આપ સૌનો આભાર. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. મનમાં કોઈ પ્રશ્ન તો કોમેન્ટ અચૂક કરી શકો છો. Thank you very much.